આકોર આવતા રાગ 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 સાઈડ ઉપર બદલો, જતા રહો સાઈડમાં. કિશન હું કરો, બ્રેક બ્રેક કરો, બ્રેક કરો. પકડ ડોહાન, ડોહાન પર પકડ, પકડ, લઈ જા, લઈ જા, દોડ, જા, જાલી જા, ગધાડી, ધક્કુ મારો ને, ધક્કુ મારો ને, પડી જા, પડી જા, દોડ હવે આકોરા, દોડ, દોડ આકોરા, દોડ, ઊભી થઈને પડ, હેડ હવે, હેડ, દોડ હવે.
ડોહા, પ્રેમથી એ જમીન અમને આપી દો, નકર અમને જબરજસ્ત.
એ લુખાઓ, આ સાહેબ હું અંગૂઠો ક્યારે લુખાઓ, તમારી જે થાય એ કરી લેજો.
આવું થાય.
ચલો સાયલેન્ટ. એ લુખ્ખાઓ, તમારાથી જે થાય એ કરી લેજો.
એક ડોહો છે ને, એ નથી માનતો, એની જમીન નથી આપતો.
શું? કોણ નથી માનતું? વિરમસિંહ કે યાર, કે તો ખરા યાર.
કપા પર મેલ દે.
શું દેખાતું નથી? આંખો ગભે આવી છે, ઓળખતો નથી?
હું કરી લે.
એવું કરાય યાર.
અરે પણ હું બોલો, હું નહીં આવ્યો હવે.
શું આંખો તારી ગભે આવી છે, ઓળખતો નથી? નામ છે મારું સુનિલ.
ઓકે, માર હમુના માર ઝટકો, ગુસ્સો લે. ઉઠ ભાઈ, શું થયું? ઉભો રહેજો. વિપુલ, તું હાલ નતું કર.
આવું કર્યું.
બસ બસ, પપડ પપડતો ના, ઊભો થઈ જા. ઉથળીને પપડ પડજો, પેલું ઉલડજે. ઓકે
ઓકે,
આઈ ગયો,
બહુ વધારે પડી. બસ.
આઈ ગયો. મારા ભાઈ પર હાથ ઉઠાવ્યો તે, મારા ભાઈ પર. વિપુલ, તે મારા ભાઈ પર હાથ ઉઠાયો,
એક્શન.
તે મારા ભાઈ પર.
ડન.
કેમ આટલું બધું મોડું કર્યું?
થોડું હરખું બોલ.
ડન.
અરે, કેમ આટલું બધું મોડું કર્યું?
અરે મારે થોડું કામ હતું એટલે થોડું મોડું થઈ ગયું.
હા.
હા હા, નહીં તારે ડાયલોગ.
અરે કેમ ઉદાસ છે? બરોબર વિપુલ કટ.
એક મિનિટ હો. અરે એમ કે અરે મારે ઉદાસ ઉદાસ તો હોય જ ને, ઉદાસ તો હોય જ ને. મારા પપ્પાની નજરમાં તું કાયર છે.
બસ વિપુલ
તારા તો ઘણા બધા ઝઘડા થયા છે. અણ સોરી તારા તો ઘણા બધા ઝઘડા થયા છે અન તારા તો ઘણા બધા ઝઘડા તારા તો ઘણા બધા ઝઘડા થયા છે અને તે ઘણી બધી વાર માર ખાધો છે.
ખા
અને જો તું આવું ને આવું કરતો રહીશ, સોરી, અને તું આવું ને આવું કરતો રહીશ અને તું આવું ને આવું કરતો રહીશ પણ ઊભો રે.
રાગ બોલ કે એકલી ઉત્તર ઝપાટો શું લઈ
અને હું આજે અને હું આજે મારા પપ્પાથી લડીને તને મળવા આવી છું.
મળવા આવીશ હરખો.
અને હું મારા પપ્પાથી આજે લડીને તને મળવા આવી છું.
હું તારા વગર એક સેકન્ડ પણ નહીં રહી શકતી.
હું તારા વગર એક સેકન્ડ પર રહી શકતી નથી.
જો બકા, હું જેવો છું એવો છું. બરોબર ઉભો રહે. પેલા હું બોલે હો. જો બકા, હું જેવો છું એવો જ છું, પણ હું મારા જીવથી વધારે તને પ્રેમ કરું છું.
ઓય
અહીં ચમ? જો બકા, હું જેવો છું એવો જ છું, પણ હું મને સોરી ચાલુ છે ને વિપુલ?
ચાલુ ચાલુ, બંધ નહીં કરું.
જો બક જો બકા, હું જેવો છું એવો જ છું, પણ હું તને મારા જીવથી વધારે પ્રેમ કરું છું.
ઓય
બસ. જો બકા, હું જેવો છું એવો જ છું, પણ હું તને મારા જીવથી વધારે પ્રેમ કરું છું.
ઓય
પેલા સંવાદ.
રહેવા દો, રહેવા દો, રહેવા દો, કેમ મારો છો? રહેવા દો એને, રહેવા દો, રહેવા દો,
જો બકા, હું જેવો છું એવો રહેવાનો છું, પણ હું તને જીવથી વધારે પ્રેમ કરું છું.
ઓય
છોડી દો એને, છોડી દો, કેમ મારો છો? છોડી દો એને, છોડી દો,
ઓય
અલે એ
ઓય
અલે
ઓય,
આવો તો દોડ. હશે નહીં, હશે
અરે પપ્પા, પપ્પા, રાજ રા સોરી અરે પપ્પા, પપ્પા,
હશે નહીં. પેલા અહીં લે દાબીન અહીં રહી. Camera rolling action.
અરે પપ્પા, પપ્પા, રાજને પેલા લુખાઓ મારી રહ્યા છે, જલ્દી ચાલો.
ચાલ ચાલ ચાલ.
જે કેજે
કરી દીધું.
ઊભો ના કર, હું તું કે શીખો.
ગિરેગા, હવે તમે એમ કહો, જો બેટા, આ એકલા માણસને આ એકલા માણસને મારી નથી શકતો તો દસ માણસને કઈ રીતે મારશે?
બોલો.
આ એકલા માણસને મારી નહીં શકતો તે દસ માણસને કઈ રીતે મારી શકશે? આમ તો દીકરી તું દીકરી આમ તું નહીં માને.
આમ તો નહીં. ફરથી બોલો.
ફરથી.
દીકરી તું આમ નહીં માને.
ઓકે.
અને હું આવા કાયર સાથે તારા લગ્ન નહીં કરવા.
ફરથી બોલો.
ફરથી.
અને હું આવા કાયર સાથે તારા લગ્ન નહીં કરવા.
ફરથી બોલો.
ફરથી.
અને હું ચાલ ઘરે.
રાજ, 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 રાજ.
અરે સુનાલી ના ઊભી થઈ, ખબર હતી.
પ્લીઝ પ્લીઝ, મારા પપ્પાને બચાવી લો ને.
અરે પેલા લે, હું ડાયલોગ વખત લે ફરતી બોલી.
ભાઈ.
ભાઈ ભાઈ.
ઉતરો, નીકળો લે બાર, બધા નીકળો. હા, પકડ, પકડી સાથી. અલ્યા ઈવન ઉતરો. કાયો થઈને, કાયો થઈને ઘાટ બાર.
તું જમીન આપવાની ના પાડતો તો એમ ચાલ મારી સાથે.
માર હોમું ચો જોઈ રહ્યા હોય તમે? ડોળ ઉપાડ લો, ઉઠાઈ લે, લઈ જા. બચાવો, બચાવ કરો.
બચાવો, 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 બચાવો.
દોડ. બસ ઈકન રાખો, બસ. સ્ટોપ, સ્ટોપ, સ્ટોપ. પકડી બાર બધો. અરે વોશો ફાડી નો સી.
મારી જમીન તો હું ક્યારે તને નહીં આપીશ.
કર કિશન. અલ્યા ઉભો રે, ચાલુ રાખજે, ચાલુ કર. કર કિશન, બસ કટ.
ચાલુ.
એ કોણ છે તું?
જા.
ઓય, આ ડોહાના પેલા આને પતાવી નાખો.
હા, એક્શન હો.
ઓય, આ ડોહાના પેલા આને પતાવી નાખો.
આજો અરે બાયલા ઉભો રહી.
ચાલુ ચાલુ ચાલુ.
પડી જાઓ, થઈ જાઓ ઉભા. થઈ જાઓ ઉભા.
ચાલુ જ છે, ચાલુ જ છે.